નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ટુ the point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ટુ the point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ સાયબર અવેરનેસ કેટલી જરૂરી તેને લઈને. દર્શક મિત્રો, જ્યારે આજની જ વાત કરવામાં આવે તો આજે કેન્દ્ર સરકાર દ્વારા અમુક આંકડા જે જાહેર કરવામાં આવ્યા હતા કે જેમાં Gujarat સહિત અત્યારે તો અન્ય રાજ્યોમાં સાયબર જે છેતરપિંડીની જે બાબત સામે આવતી, એટલે કે બેંક અને નાણાકીય સંસ્થાઓમાં જે છેતરપિંડીના કેસ સામે આવી રહ્યા છે તેમાં અત્યારે કેટલો વધારો થયો, કેટલા કેસ નોંધાયા અને જો કેસ નોંધાયા તો તેની સામે રિકવર કેટલી અત્યારે હાલ તો ઇન્કમ થઈ છે, તેને લઈને પણ તેમના દ્વારા જે આંકડાઓ આપવામાં આવ્યા હતા. જેમાં Gujarat ની વાત કરવામાં આવે તો Gujarat માં 2021ની વાત કરવામાં આવે તો 2021માં 401 જેટલા કેસ જે સામે આવ્યા હતા, જ્યારે 2024ની વાત કરવામાં આવે તો જે વધીને 1575 સુધી અત્યારે પહોંચી ગયા હોય તેવી બાબત પણ જોવા મળી છે. રિકવરીની વાત કરવામાં આવે તો ક્યાંક હજુ સુધી 100 કરોડ જેટલી જ અત્યારે તો રિકવરીની બાબત પણ સામે આવી છે. મહત્વની વાત કરવામાં આવે તો સૌથી વધારે જે છેતરપિંડીની બાબત જે સામે આવી છે તે યુપીઆઈથી છે. યુપીઆઈથી કુલ 2145 કરોડની છેતરપિંડી આચરવામાં આવી હોવાની જે વિગતો પણ સામે આવી રહી છે. પ્લસ સૌથી વધુ 3600 કરોડની છેતરપિંડી પશ્ચિમ બંગાળમાં જે આચરવામાં આવી હોય તેવી વિગતમાં સામે આવી છે. જે ટોપ 5ની વાત કરવામાં આવે, ટોપ 5માં પશ્ચિમ બંગાળ એ સૌથી પહેલાં અત્યારે તો જોવા મળી રહ્યું છે. છઠ્ઠા કે સાતમા ક્રમે અત્યારે તો Gujarat નો તેમાં સમાવેશ પણ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત કરવામાં આવે તો 1 લાખથી વધુની છેતરપિંડીના 2600 જેટલા કેસમાં અત્યારે તો પ્રકાશમાં આવ્યા છે. આ મુદ્દા ઉપર મારે વાત તો કરવી છે, પણ તેની પહેલાં એક સમાચાર પણ આપવા છે કે જે પ્રમાણે એક વૃદ્ધ હતા કે જેમણે આ રીતે યુપીઆઈ માટે જે પાસવર્ડ આવ્યો, એટલે સોરી ઓટીપી આવ્યો અને ઓટીપી લઈને ક્યાંક તેઓ એ ઓટીપીનો યુઝ કરીને ક્યાંક પૈસા આપવાની તૈયારીમાં હતા અને તેઓ એ વખતે ક્યાંક સારી રીતે ક્યાંક સમજી ગયા કે ના, આ વસ્તુ શું છે કે શું નહીં, સમજી ન શક્યા. તો તેઓ તેમને જે ખાતાધારક એટલે કે તે એસબીઆઈ બેંકમાં હતા અને તે પોતે એસબીઆઈ બેંકમાં ગયા હતા, ત્યાં જે તે મેનેજર કે અન્ય કર્મચારી સાથે વાત કરી કે ભાઈ, આ શું આવ્યું છે, મને ખાલી આ બાબતની જાણ નથી, મને જાણ કરો. તો એ જાણ ખાતર ત્યાં ગયા હતા ત્યારે ખબર પડી કે ના, અત્યારે તો તેઓ સાયબર ફ્રોડનો એક ભોગ પણ બની ગયા છે. ત્યારે બેંકે તેમને બચાવ્યા હતા. તે એક બહુ મહત્વની બાબત અત્યારે તો કહેવાય કે જો આ પ્રકારની બાબત સામે આવતો તો બેંકમાં અત્યારે વાત કરો, જો એ ના ખબર પડતી હોય તો તમારા ફ્રેન્ડ સાથે વાત કરો, નહીં જો વૃદ્ધ હોય તો તમે તેમના દીકરા સાથે, દીકરી સાથે, જો અત્યારે હાલ તો આજુબાજુ સોસાયટીમાં કોઈ એવા વ્યક્તિ રહેતા હોય તો તેમની સાથે પણ વાત કરી લેવી એ બહુ જરૂરી છે. એટલે કે આ તમામ બાબતો જે સામે આવતી હોય તો તેમાં એક બીજાને જો અત્યારે વાત કરવામાં આવે તો આ સાયબર ફ્રોડનો ભોગ બનતા પણ આપણે અટકી શકીએ છીએ. જે છેલ્લા ત્રણ વિષયની જે સોરી છેલ્લા 3 વર્ષની જે બાબત સામે આવી છે તેના લઈને તો વાત કરીશું, અન્ય મુદ્દાઓને લઈને પણ વાત કરીશું. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જેબી પટેલ સાહેબ, કે જેઓ પંજાબ નેશનલ બેંકના રિટાયર્ડ બેંક મેનેજર છે. સાથે સાથે જ આરબીઆઈ જે અત્યારે ફાઇનાન્શિયલ લિટરસી કેમ્પેઇન જે ચલાવી રહ્યા છે તેનું પણ અત્યારે તેઓ સંચાલન કરી રહ્યા છે. બીજી બાજુ જે રીતે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ મોબાઈલ લિટરસીને લઈને અલગ અલગ અત્યારે તો કેમ્પેનનું જે આયોજન કરવામાં આવતું હોય છે તેમાં પણ અત્યારે તેઓ સહભાગી થતા હોય છે. સાથે સાથે લીઝા વંજાની આપણી સાથે અત્યારે તો જોડાઈ ગયા છે, કે જેઓ એડવોકેટ છે, સાથે સાથે સાયબર એક્સપર્ટ પણ છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર આપણો.
જી,
ધન્યવાદ, thank you.
જેબી પટેલ સાહેબ, મારે શરૂઆત મારે આપનાથી કરવી છે આજે.
Thank you.
જે પ્રમાણે મેં એક દાખલો આપ્યો આજે કે એક વૃદ્ધ હતા, તેમને ઓટીપી માટે મેસેજ આવ્યો અને મેસેજ આવ્યો ત્યારે ક્યાંક તેઓ અવગત ન હતા કે ના તમામ બાબતો શું જોવા મળી રહી છે, તો તેમણે બેંકનો સંપર્ક કર્યો અને બેંકે ક્યાંક તેમણે સારી એવી ડિટેલ આપી કે જ્યાં તેઓ સમજી ગયા કે ના આ વસ્તુ ખોટી છે અને તેનાથી જે સાયબર ફ્રોડનો ભોગ બનતા અટક્યા હોય તેવી બાબત પણ સામે આવી છે.
હાજી
અત્યારના સમયમાં જે પ્રમાણે સાયબર ફ્રોડ વધી રહ્યા છે, સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા, અને અત્યારે હાલ તો ક્યાંક અમુકને ખબર નથી હોતી કે ના સાયબર ફ્રોડ શું છે, ઓટીપી આવ્યો કયા કામનો છે, શું છે શું નહીં, તેને લઈને આપની પ્રતિક્રિયા.
યજ્ઞભાઈ, સૌથી મોટી વાત પહેલા આપણે એ કરીએ કે આપણે we should go for the reasons. કારણો કયા છે આ સાયબર ફ્રોડ થઈ રહ્યા છે તે. સૌથી પહેલું કારણ મારી દ્રષ્ટિએ છે લોભ અને લાલચ. માણસને લોભ હોય કે ભાઈ મને પૈસા મળશે, તમને એક મેલ આવે કે તમે આમ કરો તો તમને આટલા પૈસા મળશે, કે તમે આ કામ કરો કે આવું કરો. લાલચ અને લોભના કારણે એક તો માણસ ફસાય છે, પહેલી વાત આ છે કારણમાં. બીજું જે કારણ સૌથી મહત્વનું એના પછીનું તે અજ્ઞાનતા. પીપલ are not aware કે બેંકમાંથી મને મેસેજ આવે તો બેંકવાળા જ મને બોલાવે અને મારે બેંકમાં જ જવું જોઈએ, અથવા તો અજાણ્યો માણસ ફોન કરે તો મારે એની વાત ન માનવી જોઈએ, અજાણ્યા માણસના મેસેજ મારે ન જોવા જોઈએ, અજ્ઞાનતા. ત્રીજું જે તે ડર છે. માણસને ડર હોય, એક મેસેજ આવે કે તમે આમ નહીં કરો કે આમ નહીં કરો, તમારો એકાઉન્ટ સીઝ થઈ જશે, એકાઉન્ટ બંધ થઈ જશે, એટલે ડરના માર્યા માણસ કેમ કે પછી હું ક્યાં બેંકમાં ધક્કા ખાઉં, એટલે ઝડપથી જે માગે એ બધી ડિટેલ એને આપી દે. અને ચોથું એક કારણ છે તે મદદ કરવાની વૃત્તિ. આપને ખબર હશે કે ઘણી વખત રસ્તેમાં જતા કોઈ અજાણ્યો માણસ આપણને કહે સાહેબ મને એક મિનિટ તમારો ફોન આપો ને, મારે અર્જન્ટ છે ને જરા ફોન કરી લેવો છે.
એ મદદ કરવાની જે વૃત્તિ છે એ આપણે અમુક હદે થોડું સાવચેત થઈને કામ કરીએ તો આપણે એમાંથી પણ બચી શકીએ. આ મુખ્ય ચાર કારણો છે જે મને સૌથી મહત્વના લાગ્યા છે.
એની સાથે મોબાઈલ લિટરસીની અત્યારે તો જે બાબત જોવા મળી રહી છે, જેબી પટેલ સાહેબ, મોબાઈલ લિટરસી અત્યારે તો કેટલી જરૂરી છે?
હાજી,
લોકો ક્યાંક અવેર છે નહીં, ક્યાંક અવેર છે તો પણ ક્યાંક ભૂલ કરી બેસે છે. આપની પ્રતિક્રિયા?
હવે એમાં એવું છે, ઘણી બધી સંસ્થાઓ જાહેર કાર્યક્રમો પણ કરે છે મોબાઈલ લિટરસી માટે, જેમ કે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન દર મહિને એક કાર્યક્રમ સિનિયર સિટીઝન માટે કરે છે અને હું અને મારા બીજા એક મિત્ર છે રમેશભાઈ મુલવાણી, અમે રેગ્યુલરલી વોલેન્ટરીલી એ કાર્યક્રમો કરીએ છીએ. એમાં અમે સાયબર ક્રાઇમનો એક અડધો કલાકનો લેક્ચર અચૂક રાખીએ છીએ કે જેનાથી લોકોને અમે કહી શકીએ કે ભાઈ, આટલી આટલી બાબતનું તમે ધ્યાન રાખો તો તમે સાયબર ફ્રોડમાંથી બચી શકો. મેં એક બે કાર્યક્રમો એવા પણ કર્યા છે કે જે કોઈ જૈન ગ્રુપ કરતા હતા, એમણે તો સાયબર ક્રાઇમના એસીપીને બોલાવેલા અને એમણે સાયબર ક્રાઇમ વિશેની ડિટેલ માહિતી આપી હતી. એક આવો કાર્યક્રમ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશને પણ કરેલો કે જેમાં પણ પોલીસ ઓથોરિટી આવેલી અને એણે ડિટેલ શું કરવું, શું ન કરવાની ઘણી બધી માહિતી આપી હતી. પણ લોકોમાં સજાગતા હોય તો જ આને આપણે રોકી શકીશું. માત્ર પોલીસ ડિપાર્ટમેન્ટ કે આવા સેમિનાર કરવાથી વાત પૂરી થઈ જતી નથી.
બિલકુલ સાચી વાત છે. દરેક લોકો અત્યારે તો અવેર થવું બહુ જરૂરી છે. દર્શક મિત્રો, હું આ માધ્યમથી એક બાબત ફરી એકવાર આપ સૌને કહેવા માંગુ છું કે જો તમને કોઈ ઓટીપી આવે કે તમને એમ કહી દે ભાઈ તમારા નામે 10 લાખ રૂપિયાની લોન આવી ગઈ છે, ઓટીપી આપ્યો છે ને તમે લઈ લો. હવે 10 લાખનું નામ સાંભળીને બટ ઓબ્વિયસ છે કે કોઈ પણ વ્યક્તિ અત્યારે ના તો ના પાડે. ભાઈ પેલું કહે ને કે આતી હુઈ લક્ષ્મી કો ઠુકરાના નહીં ચાહીએ, પણ ક્યાંક ને ક્યાંક જે લક્ષ્મી હોય તમારી જોડે એ પણ અત્યારે તો જતી રહે તેવી બાબત પણ સામે આવતી હોય છે. સાથે લીઝા, એક સવાલ હવે આપને. આ તો કેન્દ્ર સરકાર દ્વારા જે આંકડા રજૂ કરવામાં આવ્યા હતા તેને લઈને આપણે વાત કરી રહ્યા છીએ. લીઝા, અત્યારના સમયમાં સાયબર ફ્રોડ કેવા પ્રમાણમાં વધી રહ્યું છે, પ્લસ ક્યાંક નવી નવી ટ્રિક્સ પણ અત્યારે તો જે જોવા મળી રહી છે સાયબર ફ્રોડ કરવા માટેની, કઈ કઈ નવી નવી ટ્રિક્સ પણ જોવા મળી રહી છે અને ક્યાંક લોકોને અત્યારે તો એ ટ્રિક્સથી પણ અવેર કરવા બહુ જરૂરી છે. આપની પ્રતિક્રિયા?
જી, તો સૌથી પહેલા તો અત્યારે બહુ જ વધી રહ્યા છે સાયબર ફ્રોડ્સ અને ડેલી કંઈક ને કંઈક નવા ફ્રોડ્સ ઓલરેડી માર્કેટમાં આવી જતા હોય છે. જેમ કે અત્યારે આપણે રિસન્ટલી અગર કહીએ, સો સૌથી વધારે જેમાં લોકો વિક્ટિમ બની જતા હોય છે તે છે ડિજિટલ અરેસ્ટ. પછી અત્યારે કેમ કે વેડિંગ સિઝન આવી રહી છે, બધા લોકોને ખબર છે કે they are going to keep some event manager અને ઇવેન્ટ મેનેજમેન્ટ કંપનીને કોઈ કોન્ટેક્ટ કરશે, એટલે એના માટે થઈને one of the latest cyber fraud is a wedding card scam, જેની અંદર એવું થતું હોય છે કે કોઈ પણ એક વ્યક્તિ, they claim to be a representative of event management company અને એના પછી એક જે પીડીએફ હોય છે, એ કોઈ પણ વ્યક્તિને મોકલતા હોય છે, claiming that it is a wedding card. Once the person downloads it, એમના આખા જ ફોનનો એક્સેસ એ વ્યક્તિને મળી જતું હોય છે, including the banking details. So આવા બધા પ્રકારના ફ્રોડ્સ બહુ જ વધી રહ્યા છે. પછી ગિફ્ટ ફ્રોડ, જેમ તમે જણાવ્યું કે so and so person lottery થઈ ગયા, ગિફ્ટ થઈ ગયા, એવા બધા ફ્રોડ્સ પણ બહુ જ વધતા હોય છે. પછી ઇન્સ્યોરન્સ ફ્રોડ થઈ ગયા, કેવાયસી ફ્રોડ થઈ ગયા. સો આવી બધી વસ્તુ એવી છે કે અગર કોઈ વ્યક્તિ, જેમ પટેલ સાહેબે બહુ સારી રીતે જણાવ્યું કે અગર એ ડર અથવા ભયના એને અગર સાઈડમાં મૂકીને અગર એ વિચારે લોજિકલ માઇન્ડથી, તો કદાચ એમાં ના ફસાઈ શકે. પણ આવી બધી જે મોડસ ઓપરેન્ડી હોય છે એ બધા ફ્રોડસ્ટર્સની, એ that is very well thought of and very well planned of, એટલા માટે થઈને લોકો આવી વસ્તુઓમાં આવી જતા હોય છે.
એક બાબત એ પણ કે જ્યારે આપણે એમ કહેવાય ને કે ના દરેક લોકોને ક્યાંક અવેર કરતા હોઈએ છીએ, પણ ક્યાંક એ લોકો અવેર થતા નથી, આવી દરેક બાબતમાં ફસાતા હોય છે તેવી બાબતમાં સામે આવે છે. એ દરેક લોકોને અત્યારે હાલ તો કેવી રીતે સમજાવવા? કારણ કે એમ કહેવાય ને કે ક્યાંક કોઈને ખબર નથી હોતી કે આ ઓટીપી શેના માટે આવ્યો છે, આ ઓટીપી આવ્યો છે, આ લિંક અત્યારે હાલ તો ક્યાંક આવી ગઈ છે તો એની ઉપર ના ક્લિક કરવું, એ પણ ક્યાંક અત્યારે હાલ તો તેઓ અજાણ જોવા મળતા હોય છે. આપ તેમના માટે પણ શું કહેશો છો?
જી, તો સૌથી પહેલા તો એ વસ્તુ કે બધા લોકો પાસે અત્યારે 4G 5G તો આવી ગયું છે, ફોન યુઝ કરતા એ લોકો બહુ જ ઇઝીલી એક્સેસ મળી ગયું છે, બટ એ વસ્તુનું રિપર્કશન શું છે એ હજી લોકોને ખબર નથી. તો સૌથી પહેલા તો વ્યક્તિઓને, બધા લોકોને એ ધ્યાનમાં રાખવું જોઈએ કે એક ડિજિટલ ફૂટપ્રિન્ટ કરીને હોય છે, જેની અંદર તમે શું શેર કરો છો કંઈ પણ સોશિયલ મીડિયામાં, ક્યાં શેર કરો છો અને કોની સાથે શેર કરો છો, the information that a person is sharing, એ લોકોને બહુ જ ધ્યાન રાખવું જોઈએ. પેલી વસ્તુ તો એ. બીજી વસ્તુ કે અગર કોઈ પણ લિંક આવે છે તો do not click it immediately without thinking કે આ એ જ વ્યક્તિ મોકલે છે કે નહીં. ફોર એક્ઝામ્પલ, અગર કોઈ તમારા જાણતા વ્યક્તિ હોય અને એ જ અગર તમને કંઈ કહે છે કે મને સો એન્ડ સો વસ્તુ માટે અમુક પૈસાની જરૂર પડી છે, તો એ વ્યક્તિને 2 મિનિટ તમે કાઢીને ફોન કરીને પૂછો કે આજે મને મેસેજ આવ્યો છે, આ તમે જ મોકલ્યો છે કે તમારો ફોન હેક થઈ ગયો છે અને પછી કોઈ બીજા વ્યક્તિએ તમારા ફોનમાંથી મેસેજ કર્યો છે, because is a very common kind જેવી રીતે બધા લોકો કરતા હોય છે. પછી કોઈ પણ અગર લિંક આવે, યુઝ્યુઅલી જે ફિશિંગ લિંક આવતી હોય છે ઇન્સ્ટાગ્રામમાં ઓર અથવા કોઈ પણ બીજા ઇન્ટરમીડિયરી પ્લેટફોર્મમાં કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં, એવી રીતે હોય છે કે સો એન્ડ સો કોન્ટેસ્ટમાં કોઈ વ્યક્તિએ ભાગ લીધો છે અને એની અંદર they want your vote. એટલે જ્યારે કોઈ વ્યક્તિ એમાં વોટ કરવા જતું હોય છે, so their account gets compromised. એટલે આવી બધી નાની મોટી વસ્તુ અગર આપણે ધ્યાન રાખીએ તો કોઈ પણ વ્યક્તિ આનાથી બચી શકે છે.
ઓકે.
એક બહુ મહત્વનો સવાલ કે જ્યારે મોબાઈલ લિટરસીની વાત કરીએ તો અત્યારે દરેક લોકોને સોશિયલ મીડિયા યુઝ કરવાનું બહુ જ ગમતું હોય છે, પણ ક્યાંક કેવી રીતે યુઝ કરવાનું તે ક્યાંક ખબર હોતી નથી અને આ પ્રમાણમાં ક્યાંક સાયબર ફ્રોડમાં પણ તેઓ ફસાતા હોય છે. આપ તેને લઈને શું કહેશો?
બરાબર. મેં પહેલી વાત કરી તે જ કે આપણને અજ્ઞાનતાના કારણે આપણે આમાં ફસાતા હોઈએ છીએ, કેમ કે રમકડું આપણી પાસે આવી ગયું છે. મોટા ભાગના માણસો એનો મેસેજિંગ માટે જ ઉપયોગ કરે છે અને જે લોકો ખાસ કરીને facebook અને ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ કરે છે એ લોકોની સાથે સાયબર ફ્રોડ થવાની શક્યતાઓ મેક્સિમમ છે. કેમ કે હવે અત્યારની પરિસ્થિતિમાં એઆઈ આવી ગયા એના કારણે તમારી ઇન્ફોર્મેશન અને તમારી એક્ટિવિટી એ જગ જાહેર છે. તમે દાખલા તરીકે કોઈ એક માણસ facebook ઉપર ખાલી સર્ચ કરે કે દેહરાદૂનમાં મારે હોટેલ બુક કરવી છે, પછી એ એમાંથી એ એપમાંથી માનો કે નીકળી ગયો, પછી 2 કલાક પછી જો ફરી facebook ખોલે તો એને ફેસબુકના ખોલતાની સાથે જ એને નંબર ઓફ એડવર્ટાઇઝમેન્ટ દેહરાદૂનની હોટલોની લાઇનસર થઈ જાય છે. હવે આમાંથી જેન્યુઅન છે કે નહીં એ શોધવું એના માટે અઘરું છે. એટલે કે the moment you enter Facebook for any purpose, તમારે આની તપાસ કરી એની માહિતી તમામ માણસો પાસે પહોંચી જાય છે અને જાહેરાતો તમને તરત જ ઘેરી વળે છે. એ સમયે તમારે સૌથી વધુ સાવચેત થવાની જરૂર છે કે હું જે લિંક ખોલું છું અથવા તો હું જ્યાં તપાસ કરું છું તે હોટલ સાચી છે કે નહીં, અથવા તો એનો ફોન નંબર મારી પાસે છે કે નહીં. ફોન નંબર ઉપર પણ બે વાર વાત કર્યા પછી જો એમાં બુક કરે અથવા તો ઓથેન્ટિક જે સાઇટ હોય કે ઓયોમાં જઈને હોટેલ બુક કરે તો એ પોતાને સાયબર ફ્રોડમાંથી બચાવી શકે છે. બીજું, અર્ન મની, ઘેર બેઠા પૈસા કમાઓ, સર્વે કરો. સર્વે કરવાનું જેવી એપ આવે એટલે લોકો તરત લાગે, ઓહો, મારે શું કરવાનું છે, મારે તો ઘરે બેઠા બેઠા ખાલી સર્વે કરીને જવાબ જ આપે. બેને જેમ હમણાં વાત કરી તેમ કે ઘરે બેઠા બેઠા જવાબ આપે અને જો મને 5-50 રૂપિયા મળતા હોય તો હું એમ કે કરીશ. અને શરૂઆતમાં આવા લોકો એને 100, 200, 500 રૂપિયા કમાઈ પણ આપે છે, પણ પછી અલ્ટિમેટલી લિંક થ્રુ ગમે તે રીતે એની બાકીની ડિટેલ લઈને એને છેતરી જાય છે. એટલે અજ્ઞાનતા અથવા તો જે વસ્તુની આપને ખબર નથી એમાં આપણે ન પડવું એ જ આપણા માટે સૌથી મહત્વની વાત છે. એક બીજી જે હમણાં લેટેસ્ટ જે છે કે શેર બજારમાં પૈસા રોકો અને કમાઓ. આ લોકો મોટા ભાગે આખું ડમી સર્વર ઊભું કરી દે છે. તમે પહેલી વખત પૈસા શેર બજારમાં લગાવો એટલે તમારા ખાતામાં પૈસા શેર બોલે, શેરના ભાવ પણ એ જ વધેલા બતાવે. 8-10 દિવસ પછી તમે એમાંથી વિડ્રો કરો તો તમને એવું લાગે કે મને 10,000 રૂપિયા કે 15,000 રૂપિયા હું તો કમાઈ ગયો. એટલે એ લાલચમાં એ પાછા 1 લાખ રૂપિયા બીજા નાખે કે 2 લાખ રૂપિયા બીજા નાખે. અલ્ટિમેટલી એક સ્ટેજ એવું આવે કે પછી જ્યારે પૈસા વિડ્રો કરવાનો પ્રયત્ન કરે તો પેલા સર્વરવાળા એને પૈસા વિડ્રો કરવા દે જ નહીં.
એના કારણે આપણે છાપામાં છાસવારે વાંચીએ છીએ કે શેર બજારમાં પૈસાની લાલચે કોઈએ 50 લાખ મૂક્યા, કોઈએ 1 કરોડ મૂકી દીધા, કોઈએ 30 લાખ મૂકી દીધા. This is the reason કે આપણે વિશ્વાસ કરીને લાલચ કરવા જઈએ છીએ એટલે ફસાઈએ છીએ.
અને કે અત્યારે બહુ જલ્દીથી અત્યારે હાલ તો અમીર બની જવું છે ને એવું ક્યાંક બાબત ઘણી ઘણીવાર જોવા મળતી હોય છે. અને એમ કહેવાય ને કે અત્યારે જે પ્રમાણે શેરબજારની તમે વાત કરી, બહુ સાચી વાત છે કે એમ કહેવાય ને કે અમુક અમુક લોકો એમ કહેતા હોય છે કે ના ભાઈ, શેરબજારમાં રૂપિયો છે પણ ક્યાંક સમજી વિચારીને અત્યારે હાલ તો ધીરે ધીરે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, ના કે પછી લાખના 10 લાખ અત્યારે હાલ તો એક જ દિવસમાં થઈ જાય તેમ. લીઝા, એક બહુ મહત્વનો સવાલ એ પણ કે ઓનલાઈન ગેમિંગને લઈને અત્યારે હાલ તો જે ઘણા બધા સાયબર ફ્રોડના બનાવો સામે આવ્યા છે, આપ તેના લઈને શું કહેશો?
તો ઓનલાઈન ગેમિંગમાં બી એવું છે કે એઝ ઓફ નાવ તો ઘણા બધા લોકોએ ઓલરેડી એમાં પૈસા ગુમાવી ચૂક્યા છે, પણ અગેન એટ the moment એમાં કોઈ એક યુનિફાઈડ લો નથી India ની અંદર. There are state laws with regards to it, જેમાં અમુક સ્ટેટે એને લીગલ ગણાયું છે અને અમુક સ્ટેટે એને કમ્પ્લીટલી બેન અને ઇલીગલ કહી દીધું છે. We have certain rules on that, કેમ કે ઓનલાઈન ગેમિંગ બહુ જ વધી રહી છે. So after that we have online gaming rule specifically આના માટે થઈને. હવે આની અંદર બી there is a very nice critic, free to play અને પે ટુ પ્લે છે. એટલે there are two things જે ઓનલાઈન ગેમિંગની અંદર બહુ જ મહત્વની છે. તો એના થ્રુ પણ ઘણા બધા લોકો જે એકચ્યુઅલી આને ચલાવી રહ્યા છે, so they play with it, કે એ લોકો અગેન એમાં પછી એમાં બી બે વસ્તુઓ છે, which is game of skill and game of chance. હવે અગર સમજો કે કોઈ એક ગેમ એવી છે જે ગેમ ઓફ ચાન્સની અંદર ફોલ કરે છે, so that is illegal, but at the very same time if it requires skill તો પછી એ લીગલ છે. So this is a very thin line of differentiation અગર તમે જોવા જાઓ તો. બટ અગેન આને પછી કેવી રીતે એ લોકો યુઝ કરે છે who are actually making the gaming apps is something જે બહુ જોવા જેવું છે. અને બીજી વસ્તુ, આની અંદર મેજોરિટી બધા સ્ટુડન્ટ્સ જ તમને જોવા મળશે, જે લોકોને એવું હોય કે જસ્ટ અત્યારે કોલેજમાં આવ્યા હોય અને એક બે ગેમ અગરમાં એ જીતી જાય, they get certain amount. Initially એમને 100, 200, 500 રૂપિયા એ લોકો કમાવતા હોય છે અને પછી એમને એમ થાય કે હવે કેમ કે હું ખાલી સારી રીતે રમીને આમાંથી કમાવી શકું છું, they end up paying much more in that અને પછી એ બધું જ અમાઉન્ટ ગુમાવી બેસે એમ છે. અને સેમ જેમ અત્યારે કીધું પટેલ સાહેબે, તો એમાં પછી અમાઉન્ટ રિફ્લેક્ટ થતું હોય છે કે તમે સો એન્ડ સો અમાઉન્ટ જીત્યા છો, be it any share market, cryptocurrency, gaming, any જે પણ અકાઉન્ટ હોય, એમાં તમને દેખાશે કે તમારા પાસે 1 લાખ પડ્યા છે તમારા અકાઉન્ટમાં, but you will not be able to withdraw it, કેમ કે અગેન it's fraudulent એટલે.
બિલકુલ. જેબી પટેલ સાહેબ, જે પ્રમાણે આરબીઆઈ પણ અત્યારે તો ફાઇનાન્શિયલ લિટરસી કેમ્પેન જે હાથ ધરી રહી છે, તમે પણ ઘણા બધા મોબાઈલ લિટરસીના પણ તમે પણ કેમ્પેન કર્યા છે, ત્યાં શું નવું અત્યારે તો જોવા મળ્યું અને હવે આવનારા સમયમાં સાયબર અવેરનેસને લગતા અત્યારે તો કેવા પ્રકારના કાર્યક્રમો કરવા એ બહુ જરૂરી જોવા મળી રહ્યા છે?
જો, પહેલી વાત તો આરબીઆઈ વારંવાર કહે છે કે કોઈ બેંક તમારી પાસે તમારો ઓટીપી માંગતું નથી. દરેક બેંક પણ વારંવાર પોતાના ગ્રાહકને મેસેજ મોકલતી હોય છે કે બેંક કદી તમને ફોન કરીને તમારી પાસે કોઈ ઓટીપી કે કોઈ કેવાસી ડોક્યુમેન્ટ માંગતું નથી. આપણે એ વસ્તુને યાદ રાખવાની છે અને જે પણ વ્યક્તિ કુટુંબનો જાણકાર હોય એણે પોતાના કુટુંબના તમામ માણસોને આ બાબતથી જાગૃત કરવાનો છે. બેંક, ઇન્સ્યોરન્સ કંપની કે ફાઇનાન્સ કંપનીના કોઈ પણ ફોન આવે, ઓથેન્ટિક જે ફોન હોય તે, એ લેટેસ્ટ ગાઈડલાઈન મુજબ પહેલા ડિજિટ 160 થી શરૂ થતા હોય છે. આ લેટ ડાઉન રૂલ છે. પણ અન્ય નંબર ઉપરથી આપે, આપણે સમજી જવાનું કે બેંકનો ફોન છે પણ આગળનો ડિજિટ 160 નથી, તો મારે એને એન્ટરટેન કરવાનો નથી. બેંકમાં કંઈ કામ હોય તો બેંક વારંવાર કહે છે કે તમે બેંકમાં રૂબરૂ આવીને વાત કરો. ત્રીજી એક લેટેસ્ટ ડેવલપમેન્ટ છે, મારી પાસે હમણાં જે એક વિડીયો આવ્યો છે અને મેં એની ઓથેન્ટિસિટી પણ તપાસી છે કે 1 ડિસેમ્બરથી હવે એવું થવા જઈ રહ્યું છે કે જે અત્યારે શું છે સાહેબ, કે તમે જેવું પણ ટ્રાન્ઝેક્શન કરો એટલે 30 સેકન્ડમાં તમારી પાસે ઓટીપી આવી જાય. હવે ઓટીપીમાં પણ થોડો સમય લાગશે. અત્યાર સુધી ટેલિફોન કંપનીઓ ઓટીપી તરત મોકલી આપતી હતી, કેમ કે એમની પાસે એની સાઇટ, સામેવાળાની સાઇટની કે જેના તરફથી પૈસા માંગવામાં આવ્યા છે એની ઓથેન્ટિસિટી વેરીફાઈ કરવાનો એમની પાસે સમય નહોતો. Now a feature has been accepted by all telecom companies કે હવે ઓટીપી આવતા પણ થોડી વાર લાગશે. એનો અર્થ એવો થયો કે ટેલિફોન ઓપરેટર કંપનીઓ પણ સામેવાળાની ઓથેન્ટિસિટી વેરીફાઈ કર્યા પછી જ ઓટીપી મોકલશે, જેનાથી મને મારી દ્રષ્ટિએ 70થી 80% ફ્રોડ અટકી જઈ શકશે.
સાચી વાત છે. અને તેની સાથે અત્યારે તો દરેક લોકોને અવેર કરવા અત્યારે બહુ જરૂરી છે. ક્યાંક અવેર કરવા જઈએ છીએ પણ ક્યાંક લોકો અત્યારે તો એમ સમજતા હોય છે કે ના ભાઈ, અત્યારે તો આ બધું યોગ્ય નથી, હું જે કરું છું અત્યારે એ જ બધું અત્યારે સાચું છે તેવું જોવા મળી રહ્યું છે. પટેલ સાહેબ, એક વધુ એક સવાલ આપને, પછી ત્યારબાદ લીઝાન last and final question. Patel સાહેબ, અત્યાર સુધી આ મોબાઈલ લિટરસીની તમે વાત કરી, દરેક લોકોને અવેર પણ કર્યા, પરંતુ કેટલા પ્રમાણમાં લોકો અવેર થાય છે અને હજુ પણ કેટલા જરૂરી છે આ માટે અવેર કરવા માટે?
સિનિયર સિટીઝનોની જો હું વાત કરું, કેમ કે હું જે મોબાઈલ લિટરસીનો કાર્યક્રમ કરું છું એ સિનિયર સિટીઝનો માટે કરું છું. અમે લગભગ એએમએમાં અત્યાર સુધીમાં 15 કાર્યક્રમો કર્યા છે. બીજી બે ત્રણ સંસ્થાઓ છે, આદર્શ અમદાવાદ છે, સદવિચાર પરિવાર છે, રિટાયર્ડ પોલીસ ડિપાર્ટમેન્ટનો સ્ટાફ છે, સિવિલ સ્ટાફ. મેં લગભગ 30એક કાર્યક્રમો આવા કર્યા છે છેલ્લા સવા વર્ષમાં. એવરી ટાઈમ I find કે લોકોની હજુ પણ ભૂખ તો એ છે કે સાહેબ, સાયબર ક્રાઇમથી બચવા માટે અમારે શું કરવું અને શું થઈ શકાય. હવે આમાં કેવું છે કે there is no end. The moment you are searching something, ગઠિયાઓ છે એ બીજી કોઈ નવી મોડસ ઓપરેન્ડી શોધી જ કાઢે છે. એટલે સતત જાગૃત રહેવું, સતત જાગતા રહેવું, સતત શીખતા રહેવું અને લોભ, લાલચ, અજ્ઞાનતા અને ડર, આ ત્રણ વસ્તુથી તમારે મુક્ત થઈ જવું એ એકમાત્ર જેને કેમ કે રામબાણ ઇલાજ છે હાલ તુરંત તો સાયબર ફ્રોડથી બચવા માટે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. લીઝા, અત્યારના સમયમાં કેવા પ્રમાણે અત્યારે તો કાયદાઓ છે આ સાયબર ફ્રોડ માટે અને હજુ પણ કેવા પ્રમાણેનું ઇમ્પ્લિમેન્ટેશન એ જરૂરી છે?
જી, તો સૌથી પહેલા તો જણાવીએ તો India માં IT act છે, which is Information Technology Act, 2000નું છે. એન્ડ એના પછી આપણા પાસે હવે ડેટા પ્રોટેક્શન, જે Digital Personal Data Protection Act છે, એ પણ 2023માં આવી ગયું છે. આપણા પાસે સાયબર ફ્રોડ્સ અગર આપણે સ્પેસિફિકલી એની અંદર જઈએ તો ઘણા બધા છે. ફોર એક્ઝામ્પલ, સેક્શન 66C જે છે આઈડેન્ટિટી થેફ્ટ માટે, અગર કોઈ વ્યક્તિ બીજા કોઈ વ્યક્તિને ઇમ્પર્સોનેટ કરે છે તો એની અંદર આ આવે છે. પછી સેક્શન 66D છે, which is cheating by impersonation. Cyber terrorism માટે, which is section 66F. તો આવી બધી sections already we have laws already છે. આપણા પાસે IT act છે, જે આઈપીસી અને એ બધા છે જે criminal laws which have been changed and revised with BNS, જે નવા આવ્યા છે કાયદાઓ, તો એ બધું છે. ઇમ્પ્લિમેન્ટેશનની અગર આપણે વાત કરીએ તો I would say જે રિફંડ છે, જે રિફંડના સેક્શન્સ છે, for example section 451, 457 of CrPC, તો રિફંડ ઓલરેડી થતા હોય છે. ફોર એક્ઝામ્પલ, અગર કોઈ વ્યક્તિ, અગર કોઈ વિક્ટિમ એના પર્ટિક્યુલર અમાઉન્ટ અગર એ ગુમાવી બેસે છે એક સાયબર ફ્રોડમાં, તો એને પછી જ્યારે ફ્રીઝ થઈ જતું હોય છે સામેવાળાના ખાતા, એના પછી એ વિક્ટિમને એ જ એના ખુદના પૈસા મેળવવા પાત્ર છે. એમાં એક રિફંડનો હોય છે કેસ, એની હેઠળ થઈને the victim gets the money back. So yes, એ બધું ઇમ્પ્લિમેન્ટેશન થઈ રહ્યું છે, બટ અગેન આ બધાની અવેરનેસ is લો. અને સેકન્ડલી I would say કે હજી બીજા બધા પણ આપણે કાયદાઓ બહુ જ જરૂરી છે અત્યારે, because એટલી સ્પીડ ઉપર આટલા સાયબર ક્રાઇમ્સ વધી રહ્યા છે. તો ફોર એક્ઝામ્પલ, જેમ કે ડેટા બ્રીચ છે, તો ડેટા બ્રીચની અંદર અગર હવે કોઈ કંપની અગર કોઈ ફ્રોડ કરતા હોય છે અને કોઈ કંપની અગર પર્સનલ ડેટા બ્રીચ અગર થઈ જતું હોય છે, so the fine now is up to ₹250 crores for each breach. But again, આ એક્ટ તો આવી ગયું છે, the rules are yet to be pending, એટલે implementation is yet to be done in India. But basically India ની અંદર we already have certain laws, but again awareness જેમ અત્યારે Gujarat પોલીસ પણ કરી રહી છે. સો જેમ પટેલ સાહેબે સારી રીતે જણાવ્યું, ઇવન આ જે એમએચએની અંદર I4C છે, તો એની અંદર પણ અગર તમને ખબર હોય તો એવરી ફર્સ્ટ વેનેસડે ડેડિકેટેડલી એ સાયબર અવેરનેસ માટે સાયબર સેલ દ્વારા નોમિનેટેડ છે. સો હું પણ એક સ્ટેટ સાયબર વોલન્ટિયર છું. એની અંદર અમે લોકો સ્કૂલ્સ અને કોલેજીસમાં જઈને ફર્સ્ટ વેનસડેના we organize the cyber awareness sessions.
બિલકુલ, અને તેની સાથે અત્યારે તો હું દરેક લોકોને નિર્માણ ન્યૂઝના માધ્યમથી પણ એક અપીલ કરું છું કે સાયબર ફ્રોડ અત્યારે થાય તો સૌથી પહેલાં છે ને પોલીસને કહેજો, કારણ કે કહેશો નહીં તો બધી સોલ્યુશન આવશે નહીં. ક્યાંક એવું પણ લોકો સમજતા હોય છે કે ના, નહીં કહીએ, સમાજમાં લોકો શું કહેશે, ફ્રેન્ડ શું કહેશે, પણ એ બધી બાબતોને મૂકીને અત્યારે તો દરેક લોકોને કહેવું બહુ જરૂરી છે. જો કહેશો તો અત્યારે સોલ્યુશન પણ આવશે અને તેનું નિરાકરણ પણ અત્યારે તો સારી રીતે થઈ શકે છે. તેની સાથે સાથે લીઝા અને જેબી પટેલ સાહેબ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ટુ the point કાર્યક્રમમાં બસ જ આપશો. નમસ્કાર.